રોલ આપનું નામ સર?
શમશેર સિંહ, એસએસઆર. અમે બધા મિત્રો ફોટોગ્રાફી ક્લબમાંથી આજે અહીંયા આવ્યા છીએ. રાજકોટમાં ફોટોગ્રાફી ક્લબ ચાલે છે. બધા મિત્રો ગઈકાલે ખબર પડી કે આવું આવું પ્રદર્શન માનનીય શ્રી સ્વર્ગીય શ્રી વિજયભાઈ રૂપાણીના જીવનના બધા ફોટોઝ, જે એમની સેવા કરી છે, જે દેશભક્તિ અને જેમણે અથક પ્રયાસ કરીને જે રાજકોટ માટે અને ગુજરાત માટે, ભારત દેશ માટે જે એને મહેનત કરી છે, એ થોડાક જ ફોટોમાં બહુ સરસ રીતે તમે ગોઠવી અને આ સરસ પ્રદર્શન ગોઠવ્યું છે અને ફરીથી બધી યાદો તાજી થઈ ગઈ શ્રી વિજયભાઈ રૂપાણીની. તો સરસ આયોજન છે, હું અભિનંદન પાઠવું છું.
મારું નામ મહેન્દ્રસિંહ જાડેજા.
શું કહેશો, તમે આર્ટ ગેલેરીની વિઝિટ કરવા આવ્યા છો, તમને કેવું લાગ્યું?
વિચાર કરતાં તો ઘણું સારું હતું. વિચાર્યું હતું કે અંદર જઈને કરશું, જોશું, પણ આવી રીતના શાંતિથી કોઈ વ્યક્તિ, કોઈના વ્યક્તિત્વને દેખાડવું બહુ મોટી વાત કહેવાય. હું બહુ ખૂબ ખૂબ જ આભાર માનીશ આપણા આ સમિતિને, જેણે આ બધું ગોઠવ્યું છે.
PRIME DEBUT NEWS પેપરમાં જે અત્યારે તમે આવ્યા છો, તેના દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, તો આમાં તમને કેવી તસવીરો એવી કે સ્મરણીય ગમી છે તમને?
હા. હા, આમ પોતે વિજયભાઈ રૂપાણીને ઘણા સમયથી ઓળખી છે. ક્યારે મુખ્યમંત્રી બન્યા, અમારા એમના સાથે ફેસ ટુ ફેસ તો ભલે નથી મળ્યા, પણ એમના હૃદય સાથે જોડાયેલા છે એમ સમજી લો. એ
આવેલી. સો ફોટોગ્રાફરે રિયલી બહુ મસ્ત વર્ક કર્યું છે. અમને બધા જ ફોટો ગમ્યા અને આવી રીતે શ્રદ્ધાંજલિ મને નથી લાગતું કે હજુ સુધી કોઈ લીડરને આપી હોય. સો બેસ્ટ વર્ક છે.
આપનું
મારું નામ વૈષ્ણવી છે અને આજે અમને આ ઓપોર્ચ્યુનિટી મળી આ પ્લેસ વિઝિટ કરવાની, તો બહુ સારું ફીલ થયું કે જેટલા બી ફોટોઝ છે આપણા એક્સ ચીફ મિનિસ્ટરના, એ બહુ જ સારી રીતે પ્લોટ કરવામાં આવ્યા છે. અને સૌથી વધારે જ્યારે પણ આપણે આ ફોટોઝ બધા જોઈએ તો એ બધી મેમરીઝ યાદ આવી જાય કે એમણે જે પણ કન્ટ્રીબ્યુટ કર્યું છે આપણા સ્ટેટ માટે કે આપણી કન્ટ્રી માટે, તો એ બધી મેમરીઝ જોઈને બહુ સારું ફીલ થાય અને પ્રાઉડ ફીલ થાય કે આપણી પાસે આવા ચીફ મિનિસ્ટર છે. સો.
મારું નામ હાર્દિક વોરા છે અને હું આ વિસ્તારનો સક્રિય સભ્ય છું. આ આર્ટ ગેલેરીની અંદર મેં ગુજરાત રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી અને સૌ કોઈના આદરણીય એવા જૈન સમાજનું ગૌરવ વિજયભાઈ રૂપાણીની આ પળે પળોની યાદગીરી જે મેં જોઈ છે કે તેમણે ગુજરાતને સૌરાષ્ટ્ર માટે જે કાર્ય કરેલા છે તેની તસવીરો આ ગેલેરીની અંદર જોઈ છે અને બહુ સરસ મજાની, સુંદર મજાની તસવીરો છે. અને આ ગેલેરીની આજે રોજ મેં મુલાકાત કરેલી છે.
આ તસવીર જોઈ અને નિહાળ્યા ત્યારે મને ખૂબ જ વિજયભાઈની યાદ આવી ગઈ કે વિજયભાઈએ રાજકોટની જનતા માટે જે કાર્ય કર્યા હતા તે સૌ કોઈને આપણને એક ભેટ આપતા ગયા.
તો શું કહેશો તમે અત્યારે આર્ટ ગેલેરીની અંદર વિજયભાઈની
સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી સાહેબના જે ગઈકાલે એમની જન્મ જયંતિ હતી, ત્યારે જે આ ફોટોગ્રાફી છે એ રાજકોટની જનતાએ ખરેખર આ જોવા આવવું જોઈએ. એક વિજયભાઈ, સ્વર્ગસ્થ વિજયભાઈ રાજકોટ માટે એટલું બધું, સૌરાષ્ટ્ર માટે એટલું બધું કર્યું છે અને લોકોને ખ્યાલ આવે, ખાસ કરીને સ્કૂલના બાળકો એને એ બધા જોવું જોઈએ. અને આ તસવીરો એકદમ ખૂબ સરસ છે અને લોકોને યાદગાર બની જાય એવી આ તસવીરો છે, એટલે અચૂક લોકોએ જોવા આવવું જોઈએ.
Gautam Pitroda, on behalf of Aakruti Art. બહુ સારું લાગ્યું છે, બહુ સારો એક્સપિરિયન્સ છે અને ફોટોગ્રાફ્સ બી બધા જોયા, એ બી બહુ સારા છે. હા, એમની આખી લાઈફસ્ટાઈલ છે, એમની જે પ્રોફેશનલ પાથ છે, એ એમનો બહુ સારી રીતે જસ્ટિફાય કરે છે બધા પોઈન્ટ્સ.